તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે કરસલા પકડવા માટે. તો તેના માટે આપણે આ જાર લઈ લીધી છે. જો આ છે જાર, આ પાણીની બાટલી છે ને એમાં એના અંદર ઘા છે આ. તો પછી એને કાપીએ અને બાંધીએ તો તમને અગાડી બતાવીએ. અગાડી જઈને કાપવાના છે એનો ઘા ને પછી ઝાલિયામાં બાંધવાના છે. તો ચાલો તમને અગાડી બતાવીએ હમણે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે. જો આ આમાં આપણે જાલિયા નાખવાના છે. આમાં આ બહુ શાંત પાણી છે ને બહુ ઊંડું પાણી છે ને આજે આપણે એમાં જાલિયા નાખવાના છે. તો હમણાં આપણે તેનો ઘા કાઢીએ ને તેને કાપીને બાંધીએ. તો ચાલો તમને બતાવીએ ઘા કેવા છે. આ જો મિત્રો, આ આ ઘા છે એનો. હા, આ છરી પછી આપણે કાપવાના છે. આ જો ઘા છે, બધા ઈલ ફિશ છે. આ બધી ટીકા કહેવાય અમારી ભાષામાં, ટીકા કહે એને. તો આ જુઓ, આને કાપીને અમે બાંધવાના છે. આ છે ને કરસલા જલ્દી નહીં ખવાય, એટલે એના માટે આ ને આપણે બાંધતા છે. ને આ વ્હાઈટ હોય એટલે પાણીમાં બહુ દેખાય આ કરસલાઓને, એટલે જલ્દી આવી જાય કરસલા, એટલે એના માટે આપણે આ બાંધવાના છે. તો ચાલો હમણાં કાપીએ ને તમને બતાવીએ. તો મિત્રો, આવી રીતે કાપવા પડે ને ટુકડા આટલા જ કરવાના એના, આપણા બે ઇંચ જેટલા. તો બે ઇંચ જેટલા ટુકડા કરવાના બસ એના. ને આપણે એને કાપીએ હમણે. આવી રીતે કાપવાના છે આપણે, બધા કાપીને તમને બતાવે પછી. તો મિત્રો, જો આપણે કટ કરી લીધા છે. આ જો આના બધા ટુકડા કરી કરી લીધા છે. હમણાં આપણે એને બાંધીએ. જારમાં મિત્રો એવી રીતે બાંધવાની રહી.
આવી રીતે ફીટ બાંધવાનું તો કરચલા આને કાઢીને નહીં લઈ જાય એમ. તો પછી તો આવી રીતે પછી બાંધી લેવાનું એને. આ જો આવી રીતે બાંધી નાખવાનું. આવી રીતે આપણે બધા બાંધી લઈએ પહેલે જાલિયા, પછી આપણે લાખવાના છે એમાં. જો આવી રીતે બાંધતા છે, પછી બધા બાંધી લઈએ ને પછી તમને બતાવે, પછી આપણે લાખીએ આ ખાડીમાં જાલિયા. તો મિત્રો આપણે બાંધી લીધા છે જાલિયા. આ જો આવી રીતે આપણે બધા બાંધી લીધા છે જાલિયા ને હવે આપણે લાખવાના છે. પહેલે લાખી લઈએ ને પછી જોઈએ આપણે કરસલા લાગે કે નહીં લાગે તે પછી તમને આગળ બતાવે. આ જો આ બહુ ઊંડું પાણી છે, શાંત પાણી એટલે બહુ ઊંડા જ પાણી હોય આ. ને ઊંડા પાણીમાં કરસલા મળે કે નહીં મળે એ આપણને હજુ ખબર નથી, પણ આપણે ટ્રાય તો પૂરી કરીએ એમાં. તો ચાલો તો મને બતાવે. આ લાખવા પડે, બહુ ઊંડું પાણી છે જોજો. આવી રીતે આપણે લાખતા જઈએ અગાડી ને બતાવે તમને. તો મિત્રો હમણાં આપણે બધા લાખી લઈએ ને પછી ચાલ્યા ઉચકીએ તો તમને પછી બતાવીએ. તો પછી જરાક બતાવીએ. ચાલો તો મિત્રો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, હમણાં આપણે ચાલ્યા ઉચકીએ. આને લાખેલા છે હમણાં, હમણાં ઉચકીએ કરસલા લાગે કે નહીં લાગે તે જોઈએ આપણે. એક લાગ્યું છે આપણામાં.
આ જો એક કરચલો લાગી ગયું છે આપણામાં. આ જો બે મિત્રો ડબલ છે. આ જો ડબલ કરચલા. આ જો એક આ છે આપણી થેલી, જેને અમે ખોલી કે. આ જો આ કરચલો છે મિત્રો, ભરેલો છે આખો. આપણે થેલીમાં ભરી લે લાખે પાછા.
Able to see.
આ જો મિત્રો કરચલો, આને આપણે તોડી નાખીએ. આ જો હવે આપણે કરચલા ઓછા લાગ્યા કરતા છે એટલે આપણે જાલિયા કાઢી લઈ જવાના છે. પછી તમે લાસ્ટમાં બતાવે કેટલા કરચલા લાગે તે. હમણાં આપણે ફેરવાનું કામકાજ ચાલુ કરી લીધું છે. આવી રીતે એને બાંધી લેવાનું. પછી આ જો મિત્રો, મોટું કરસલું લાગ્યું છે કે આપણામાં. પછી તો મને બતાવે, ઘરે જઈને બતાવે કેટલા કરસલા લાગેલા તે. હમણાં આપણું ફેરવાનું કામકાજ ચાલુ છે ને પછી આપણે ઘરે જઈએ ને લાસ્ટમાં તો મને બતાવે કેટલા કરસલા લાગેલા છે. ચાલો તો મિત્રો, આપણો ટાઈમ થઈ ગયેલો છે, બધું ઝાલિયા બલિયા કાઢી લીધા ને આ આપણા કરસલા છે. આ આ જો લાગેલા છે થોડા ઘણા. પછી ઘરે જઈને તમને બતાવીએ. ને હમણાં આપણે ચાલ્યા છે ઘરે, તો ચાલો ઘરે જાય ને કરસલા તમને બતાવીએ. તો મિત્રો, આજના તમને કરસલા કેટલા લાગ્યા તે બતાવું. આ જો, આ જો શાક પૂરતા તો થઈ જ ગયેલા છે. આ જો, તો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઈક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.